Hello and welcome back students, હું છું કૌશલ ઠક્કર અને Tr Kaushal sir channel પર આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, ધોરણ 10ની પ્રથમ પરીક્ષા, દ્વિતીય પરીક્ષા અને બોર્ડની પરીક્ષાની અંદર ગણિત વિષયમાં જો તમારે પૂરેપૂરા માર્ક્સ લાવવા હોય તો એના માટે આપણી યુટ્યુબ ચેનલ પર ખૂબ જ સરસ મજાની એક સિરીઝની મેં શરૂઆત કરી છે, જેના અંતર્ગત આપણે ધોરણ 10ની અંદર ગણિત વિષયના દરેક પ્રકરણના આઈએમપી કોન્સેપ્ટ અને આઈએમપી પ્રશ્નો જે અત્યાર સુધી બોર્ડની પરીક્ષામાં પૂછાણા છે અને હવે પણ નવા પ્રશ્નો કેવા કેવા પૂછાઈ શકે છે એની સ્માર્ટ એપ્રોચ આપણે આ વિડીયોઝ લેક્ચરની અંદર જોવાના છે. તો મિત્રો, તમે આ વિડીયોઝને ખૂબ જ શેર કરજો, જેથી કરીને ગુજરાતના દરેક વિદ્યાર્થી સુધી આપણા વિડીયોઝ લેક્ચર પહોંચી શકે અને બોર્ડની પરીક્ષાની અંદર સારામાં સારું પરિણામ પ્રાપ્ત કરી શકે. હવે ધોરણ 10નું પ્રકરણ નંબર 1 એટલે કે વાસ્તવિક સંખ્યાની આપણે શરૂઆત કરીએ છીએ. જુઓ બેટા, અત્યારે લેટેસ્ટ જે હમણાં એક્ઝામ લેવાની છે March 2024ની બોર્ડની એક્ઝામ, એમાં કેવા પ્રશ્નો પૂછાયા છે તે આપણે જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, જો ગુસા 85 153 એટલે કે 185 અને 153નો ગુસા તમને 85 એમ માઇનસ 153 આપેલો હોય તો એમની વેલ્યુ કેટલી થશે? હવે જુઓ, ગુસાનો એક બેઝિક કોન્સેપ્ટ હું તમને સમજાવું છું કે ગુસા કોને કહેવાય. તો આવા દાખલાની અંદર તમારે શું ધ્યાન રાખવાનું કે જે પણ તમને બંને સંખ્યા આપી હોય એ બંને સંખ્યા કયા ઘડિયામાં આવે છે, એ બંને સંખ્યા જે ઘડિયામાં આવે છે મોટામાં મોટો ઘડિયો બોલવાનો, અને એ જે પણ ટેબલ્સ એટલે કે ઘડિયામાં આવે છે એ તમારું શું થઈ જશે બાળકો, ગુસા થઈ જશે. તો આપણને ખબર છે કે 85 જે છે એ 17ના ઘડિયામાં આવે છે, એટલે થઈ જશે 17 50 85. અને 153 પણ બેટા 17ના ઘડિયામાં આવે છે, 17 નવા 153. એનો મતલબ બંને કયા ઘડિયામાં આવે છે? 17ના ઘડિયામાં આવે છે. તો આપણો ગુસા કયો થઈ જશે? 17 થઈ જશે. ક્લિયર? હવે આ 17 જે ગુસા આપણને મળ્યો એના બરાબર આપણને રકમમાં શું આપ્યું છે? તો કે 85 એમ માઇનસ 153. જે માઇનસ 153 છે એ આ બાજુ આવશે તો કેવા થઈ જશે? પ્લસ થઈ જશે. માટે 17 પ્લસ 153 બરાબર 85 એમ થઈ જશે. હવે 153ની અંદર જો આપણે 17 એડ કરો તો કેટલા થઈ જશે? 170 થઈ જશે. તો 170 બરાબર 85 એમ. હવે 85 ગુણાકારમાંથી ક્યાં જતા રહેશે? ભાગાકારમાં. એટલે કે 170 ભાગ્યા 85 કરતાં આપણને એમની કિંમત મળી જશે. અને આપણને ખબર છે કે 85ના ડબલ 170 થાય છે, એટલે એમની વેલ્યુ કેટલી મળે છે આપણને? 2 મળે છે. ઓકે, વિડીયો સારો લાગે તો બેટા અવશ્ય લાઇક કરજો અને મેક્સિમમ શેર કરવાનું ભૂલતા નહીં. અને જો તમે આપણી ચેનલ પર નવા આવ્યા છો તો આ વિડીયોને લાઇક કરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલી બેલ આઇકન દબાવીને રાખજો. ચલો નેક્સ્ટ ક્વેશ્ચનની વાત કરીએ, જે પણ લેટેસ્ટ March 2024ની અંદર પૂછાઈ ગયું છે અને એકદમ સિમ્પલ છે, ગુસાનો જ કોન્સેપ્ટ આની અંદર લાગે છે, જે અગાઉના પ્રશ્નમાં મેં તમને શીખવાડ્યો છે.
અહીંયા શું કીધું છે કે 18 અને 81નો ગુસા કેટલો થશે? તો મેં તમને શું કીધું કે ગુસા શોધવા માટે મોટામાં મોટો ઘડિયો બોલવાનો કે જેની અંદર આ બંને સંખ્યા આવતી હોય. તો આપણને ખબર છે કે 18 એટલે શું થઈ જશે? 9 દુ 18 થઈ જશે. અને 81 એટલે શું થઈ જશે? નવે નવે 81 થઈ જશે, હે ને? તો એનો મતલબ શું થયો કે સાહેબ, આ બંને જે છે 9ના ઘડિયામાં આવે છે, અને તમે જે કહ્યું ને કે જેના ઘડિયામાં આવતું હોય એ આપણો ગુસા થઈ જાય. હા બેટા, તો આનો ગુસા કેટલો થઈ જશે? 9 જે છે એ આનો ગુસા થઈ જશે. એકદમ સિમ્પલ. યસ, ચલો નેક્સ્ટ ત્રીજા પ્રશ્ન તરફ આગળ વધીએ છીએ. ત્રીજા નંબરનો પ્રશ્ન આપણને આપ્યો છે કે 3 + 2 √2 એ ખાલી જગ્યા સંખ્યા છે. આ પણ March 2024ની બોર્ડની એક્ઝામમાં, એટલે હમણાં લેટેસ્ટ જ પૂછાઈ ગયો છે. તો આપણને ખબર છે કે 3 તો બેટા સંમેય છે, 2 પણ સંમેય છે, પણ આ વર્ગમૂળમાં 5 એટલે કે જેનું વર્ગમૂળ નીકળી શકતું નથી એવી તમામ સંખ્યાઓ અસંમેય સંખ્યા છે. જો અહીંયા વર્ગમૂળમાં 5ની જગ્યાએ વર્ગમૂળમાં 4 આપ્યું હોત તો આ સંખ્યા સંમેય થઈ જાત, પરંતુ અહીંયા વર્ગમૂળમાં 5 છે જેનું વર્ગમૂળ નીકાળી શકાતું નથી, માટે આ સંખ્યા કેવી થઈ જશે? અસંમેય સંખ્યા થઈ જશે. ઓકે, ચલો ચોથા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ. 17, 23 અને 29નો ગુસા 1 થાય છે. આ વિધાન ખરું છે કે ખોટું છે? હવે જો બેટા, અહીંયા ગુસા તમે જોયું કે લસા અને ગુસા ઉપરથી વધારે પ્રશ્નો પૂછાય છે. એમાં પણ આપણે તારવી શકીએ કે ગુસાનો કોન્સેપ્ટ સૌથી વધુ વખત આવી રહ્યો છે, હે ને? તો અહીંયા આપણે કોન્સેપ્ટ સમજીશું. અને આ પ્રશ્ન બેટા March 2024માં પણ પૂછાણો છે અને જુલાઈ 2023ની બોર્ડની એક્ઝામ હતી એની અંદર પણ પૂછાઈ ગયો છે. જુલાઈમાં જે પરીક્ષા લેવાય છે એ રિપીટર્સની એક્ઝામ હોય છે. ઓકે, હવે જુઓ આની અંદર કયો કોન્સેપ્ટ લાગુ પડે છે ગુસાનો, તો હું તમને શીખવાડું છું કે જ્યારે પરસ્પર અવિભાજ્ય સંખ્યાઓ હોય, એટલે કે જેટલી પણ સંખ્યા આપેલી હોય એની અંદર કંઈ જ કોમન ના હોય, ફક્ત એક જ કોમન હોય. જેમ કે 17ના આપણે ભાગ પાડીએ બેટા, તો શું આવશે? 17 એકા 17. 23માં શું થશે બેટા? 23 એકા 23. અને 29માં પણ સેમ એ જ થશે કે 29 એકા 29. એટલે કે આ બધા જ જે છે એની અંદર કોમન સંખ્યા કઈ છે બેટા? ફક્ત એક જ છે. એટલે કે જ્યારે પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય જેની અંદર એક સિવાય બીજું કંઈ જ કોમન ના હોય, તો એમનો ગુસા જે છે એ હંમેશા કેટલો થઈ જશે બેટા? 1 થઈ જશે. તો આ વિધાન કેવું છે? ખરું છે. હવે આની જગ્યાએ જો તમને લસા પૂછ્યો હોય તો શું કરવું જોઈએ એ પણ તમે ધ્યાન રાખજો કે પરસ્પર, અહીંયા હું લખી દઉં છું, પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય, પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય તો એનો ગુસા જે છે એ હંમેશા કેટલો આવશે? એનો ગુસા હંમેશા કેટલો આવશે બાળકો? 1 આવશે. પરંતુ એમનો લસા જે છે, એમનો લસા એ સંખ્યાઓના ગુણાકાર જેટલો થશે, સંખ્યાના ગુણાકાર બરાબર થશે.
એનો મતલબ કે 17 ગુણ્યા 23 ગુણ્યા 29 કરતાં આપણને આ બધાનો લસા મળી જશે. ક્યારે આ વસ્તુ યાદ રાખીશું? જ્યારે પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય, એટલે કે એ બધી સંખ્યાની અંદર એક સિવાય બીજું કંઈ પણ કોમન ના હોય ત્યારે એમનો ગુસા હંમેશા એક થશે અને લસા એમના ગુણાકાર બરાબર થાય છે. ઓકે, તો કોન્સેપ્ટ ક્લિયર થઈ ગયો. જો આ પ્રશ્ન પૂછાશે હે ને બોર્ડની એક્ઝામની અંદર, એટલે કંઈ બહુ ગભરાવાની જરૂર નથી કે બોર્ડનું પેપર તો કેવું હશે ને કંઈ જ નથી હોતું, એકદમ સિમ્પલ હોય છે, એને પણ કોન્સેપ્ટ સમજવો ખૂબ જ જરૂરી હોય છે. ચલો, પાંચમા નંબરનો પ્રશ્ન પણ તમે જુઓ છો, સંમેય અને અસંમેય. એટલે આપણે અત્યાર સુધી તારણ તારવી શકીએ કે સંમેય, અસંમેય અને લસા અને ગુસા આટલા કોન્સેપ્ટ બહુ વધારે વખત પૂછાય છે. તો જોઈએ કયું વિધાન ખરું છે આની અંદર કે વર્ગમૂળમાં 81 એ અસંમેય સંખ્યા છે એવું આપણને કીધું છે. તો આ વિધાન સાચું છે કે ખોટું? જે પણ જુલાઈ 2023ની બોર્ડની એક્ઝામની અંદર પૂછાઈ ગયું છે. મેં તમને એક સિમ્પલ લોજિક આપ્યું હતું કે જેનું વર્ગમૂળ નીકળી શકે છે એ બધી સંમેય સંખ્યા થઈ જશે, જેનું વર્ગમૂળ નીકળી શકતું નથી તે અસંમેય સંખ્યા થઈ જશે. પરંતુ સાહેબ અહીંયા તો 81 છે અને 81નું વર્ગમૂળ તો નીકળે છે. યસ બેટા, 81નું વર્ગમૂળ નીકળે છે અને કેટલું થાય છે? 9 થાય છે. નવે નવે 81. માટે આપણે કહી શકાય કે આ કેવી સંખ્યા છે? અસંમેય નહીં, પરંતુ કેવી સંખ્યા થઈ જશે? સંમેય સંખ્યા છે. માટે અહીંયા જે આ વિધાન આપ્યું છે તદ્દન કેવું છે? ખોટું વિધાન છે. ઓકે, ચલો નેક્સ્ટ આગળ વધીએ છીએ. છઠ્ઠા નંબરનો પ્રશ્ન છે, વિધાન ખરું છે કે ખોટું તે જણાવો. અહીંયા આપણને પૂછ્યું છે કે 7 ગુણ્યા 11 ગુણ્યા 13 પ્લસ 13 એ અવિભાજ્ય સંખ્યા છે. અહીંયા આપણને કીધું છે કે આ અવિભાજ્ય સંખ્યા છે, પણ આપણે જોઈ શકો છો કે અહીંયા પ્લસ દ્વારા બે પદો જુદા પડે છે અને આ બાજુ પણ 13 છે અને આ બાજુ પણ 13 છે, એટલે કે બંનેની અંદર 13 કોમન લેતા આપણને અંદર શું મળી જશે કે 7 ગુણ્યા 11 ગુણ્યા 1 પ્લસ 1. હવે આ ગણતરી કરવા પરીક્ષામાં બેસવાનું નથી, આપણે એટલું જોઈ શકો કે 13 વડે કોઈ પણ સંખ્યા ગુણાયેલી હોય એનો મતલબ એ 13 વડે વિભાજ્ય થઈ જશે. તો માટે શું કહી શકાય? આ સંખ્યા અવિભાજ્ય નથી, હે ને? આ સંખ્યા કેવી છે? વિભાજ્ય છે, કારણ કે 13 વડે કોઈ પણ સંખ્યા ગુણાયેલી હોય તો એ 13 વડે વિભાજ્ય છે એવું આપણે કહી શકીએ છીએ. Simple logic. Okay, next આગળ વધીએ છીએ. પ્રશ્ન નંબર 7, જે પણ March 2023ની બોર્ડની એક્ઝામમાં હમણાં જ પૂછાઈ ગયો છે કે વિધાન ખરું છે કે ખોટું જણાવો. 17 અને 23નો ગુસા 1 થાય છે. હવે મેં તમને હમણાં જ શીખવાડ્યું કે પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય, પરસ્પર અવિભાજ્ય સંખ્યા હોય કે જેની અંદર કંઈ જ કોમન ના નીકળતું હોય, તો અહીંયા પણ આપણે જોઈ શકીએ છીએ 17 એકા 17 અને અહીંયા શું થશે બાળકો? 23 એકા 23. એટલે કે અહીં બેટા આપણને એક સિવાય બીજું કંઈ જ કોમન નથી દેખાતું, માટે આનો ગુસા કેટલો થઈ જશે? 1 થઈ જશે. તો વિધાન સાચું છે કે ખોટું? તો વિધાન કેવું છે? એકદમ સાચું વિધાન છે. નેક્સ્ટ વાત કરું બેટા, આઠમા નંબરનો પ્રશ્ન, અહીંયા પણ તમે જોઈ શકો છો લસા અને ગુસા, પછી અવિભાજ્ય છે કે નહીં, હે ને, અવિભાજ્ય છે કે વિભાજ્ય છે અને અસમય છે કે સમય છે, બસ આવા જ કોન્સેપ્ટ કંઈક અહીંયા આપણને જોવા મળે છે. તો જુઓ, ગુસા 12 અલ્પવિરામ કેનો ગુસા આપણને 6 આપ્યો છે અને એનો લસા જે છે આપણને 36 એટલે કે 36 આપેલો છે. તો કેની વેલ્યુ કેટલી થશે? હવે બેટા આપણે ચેપ્ટરની અંદર એક ખૂબ જ મજાનું સૂત્ર આપેલું છે કે લસા, કોઈપણ સંખ્યાનો લસા ગુણ્યા ગુસા, આપણે કોઈપણ બે સંખ્યાનો લસા ગુણ્યા ગુસા કરીએ તો બંને સંખ્યાઓનો ગુણાકાર બરાબર થાય છે, એટલે કે એ ગુણ્યા બી બરાબર થાય છે. તો જો બેટા, લસા આપણને કેટલો આપ્યો છે? 36 આપ્યો છે અને ગુસા આપણને કેટલો આપ્યો છે? 6 આપ્યો છે. બે સંખ્યાઓ કઈ કઈ છે? તો કે એક 12 છે અને બીજી સંખ્યા કેટલી છે બેટા? કે છે. હવે આ 12 જે છે ગુણાકારમાંથી ક્યાં જતા રહેશે? ભાગાકારમાં, એટલે કે 36 ગુણ્યા 6 ભાગ્યા 12 બરાબર તમને કેની વેલ્યુ પ્રાપ્ત થઈ જશે. હવે જો બેટા, એકદમ સિમ્પલ કે 12 તરી 36 થઈ જશે અને 3 6 કેટલા થઈ જશે? 18 થઈ જશે. ઓકે, તો આપણો જવાબ કેટલો થઈ જશે કે કેની વેલ્યુ કેટલી મળી ગઈ? તો કે કેની વેલ્યુ આપણને 18 મળી જાય છે. સિમ્પલ. ઓકે, ચલો પ્રશ્ન નંબર 9 આપણને શું કહે છે? જો બે ધન પૂર્ણાંકો પી અને ક્યુને પી બરાબર એ બી સ્ક્વેર અને ક્યુ બરાબર એનો ઘન બી સ્વરૂપમાં દર્શાવીએ છીએ, જ્યાં એ અને બી અવિભાજ્ય પૂર્ણાંકો છે. ખૂબ જ અગત્યની વસ્તુ આપણને આપી દીધી છે કે બંને અવિભાજ્ય પૂર્ણાંકો છે. અવિભાજ્ય પૂર્ણાંકો અહીંયા આપણને આપ્યા છે કયા કયા? એ અને બી. એટલે હવે એની અંદરથી કંઈ એક્સ્ટ્રા કોમન નીકળવાની અહીંયા વસ્તુ આપણને જોવા મળશે નહીં. હવે આપણને કીધું છે કે લસા એનો શું થશે? ઓકે, તો બેટા જુઓ, ધ્યાન રાખો, અહીંયા ગુસા પૂછ્યું હોય તો શું થાય અને લસા પૂછ્યું હોય તો શું થશે, બંને હું તમને સમજાવી દઉં. જો ગુસા પૂછ્યું હોય તો શું યાદ રાખવાનું કે જે કોમન છે એની સૌથી નાની ઘાત. તો જો બેટા એ બંનેમાં છે, અહીંયા છે ને એ બંનેમાં, પણ એમાં નાની ઘાત કઈ છે? તો કે એની એક ઘાત. અહીંયા બી પણ બંનેમાં છે, પણ બીની નાની ઘાત કઈ છે? બીની એક ઘાત. તો આ એનો ગુસા થઈ જશે. જ્યારે જો મારે એનો લસા શોધવો હોય, તો જે કોમન છે એની સૌથી મોટી ઘાત લેવાની. તો બંનેમાં એ કોમન છે પણ એની મોટી ઘાત કઈ થઈ જશે? એનો ઘન થઈ જશે. એ જ રીતે બાળકો અહીંયા બીનો વર્ગ છે ને અહીંયા બી છે, અહીંયા બીનો વર્ગ છે ને અહીંયા શું છે? બી છે. તો મોટું શું થઈ જશે? બીનો વર્ગ થઈ જશે. એટલે આપણો લસા જે છે એનો ઘન અને બીનો વર્ગ થઈ જશે. એટલે આપણો જવાબ જે છે કયો થઈ જશે? ઓપ્શન નંબર સી થઈ જશે. પરંતુ અહીંયા ગુસા પૂછ્યું હોત તો એ ઇન્ટુ બી એટલે કે ઓપ્શન નંબર એ આપણો સાચો જવાબ થઈ જાત. ઓકે, હવે બેટા લાસ્ટ ક્વેશ્ચન તરફ આપણે આગળ વધી રહ્યા છીએ. જો આ વિડીયો તમને સારો લાગે છે તો અવશ્ય આ વિડીયોને લાઇક કરજો, સાથે સાથે તમને આ વિડીયોની અંદર શું સારું લાગ્યું એ તમે નીચે કોમેન્ટ પણ કરજો. અને અત્યારે હું તમને જેટલું પણ અહીંયા કવરઅપ કરાવું છું એની એક પ્રોપર નોટ્સ બનાવજો, કારણ કે આવું કન્ટેન્ટ જે છે બેટા દરેક જગ્યાએ તમને મળતું નથી. હું તમને દરેક ચેપ્ટરના આઈએમપી કોન્સેપ્ટ બહુ જબરજસ્ત રીતે કરાવવાનો છું, જેથી કરીને જો તમે આની નોટ્સ બનાવેલી હશે તો બોર્ડની પરીક્ષાના અથવા તમારે જે પહેલી પરીક્ષા કે બીજી પરીક્ષા આવે છે એના આગલા દિવસે પણ તમે જોશો તો આરામથી તમારે બહુ ઝડપથી કવરઅપ થઈ જશે. ઓકે, હવે જુઓ દસમા નંબરનો પ્રશ્ન આપણને એવું કીધું છે કે 2520 બરાબર 2નો ઘન ગુણ્યા 3ની પી ઘાત ગુણ્યા ક્યુ ગુણ્યા 7 હોય તો પી અને ક્યુની વેલ્યુ શું થશે? આ પ્રશ્ન જુલાઈ 2022ની બોર્ડની એક્ઝામમાં પૂછાઈ ગયો છે. તો સૌપ્રથમ તો આપણે એના ભાગલા પાડવા પડશે કે 2520 છે તો 2520ને બેટા જો આપણે ભાગ પાડીએ, હે ને, તો અહીંયા બેકી સંખ્યા 0, લાસ્ટમાં 0 હોવાથી 2 વડે આપણે ભાગ ચાલશે. 2 એકા 2 થશે, 2 દુ 4 થઈ જશે, પરંતુ અહીંયા 5 હોવાથી એક આગળ આપીશું તો 12 થઈ ગયા, 2 છંગ 12 થશે, પાછળ 0 આવશે, એટલે કે 1260 આવી ગયા. હજુ પણ એને 2 વડે ભાગીશું તો આપણને 6 દુ 12 થશે, અહીંયા 3 દુ 6 થશે, પાછળ 0 એમના એમ, એટલે કે 630 મળશે. હજુ પણ 2 વડે ભાગીશું તો 3 દુ 6 અને 15 દુ 30 આપણને અહીંયા જોવા મળે છે. હવે બેટા 3 વડે ભાગીશું તો 3 એકા 3 થઈ જશે, ભાગના ચાલે એની શૂન્ય, 3 પચા 15 થઈ જશે. હજુ પણ આપણે જો 3 વડે ભાગ ચલાવીશું તો 3 તરી 9 થશે, એક આગળ જશે એટલે 15, 3 પચા 15 થશે. હવે 35 છે તો તમને ખબર છે કે 5 વડે ચાલશે, 5 સીતા 35 થશે અને લાસ્ટમાં 7 એકા 7 થઈ જશે. તો અહીંયા શું આપણને જોવા મળ્યું કે 2ની કેટલી ઘાત જોવા મળે છે? 3 ઘાત ગુણ્યા 3ની કેટલી ઘાત જોવા મળે છે? 2 ઘાત ગુણ્યા ક્યુ, એટલે અહીંયા તમે જોઈ શકો છો કે 5 જોવા મળ્યું, પછી 7 જોવા મળ્યું. હવે આને જે રકમમાં આપ્યું છે એની સાથે સરખાવીએ તો જો અહીંયા પણ 2ની 3 છે, અહીંયા પણ 2ની 3 છે, અહીંયા 3ની પી છે, અહીંયા 3ની 2 છે, એનો મતલબ પીની વેલ્યુ કેટલી મળી જાય છે? 2. તો અહીંયા લખી દઈશ બેટા કે પી બરાબર મને 2 મળી જાય છે. અહીંયા ક્યુ અને અહીંયા શું આવે છે? 5. તો ક્યુની કિંમત મને કેટલી મળી જાય છે બેટા? 5 મળી જાય છે. તો આ થઈ ગયો તમારો જવાબ. ઓકે, કે પીની વેલ્યુ તમને કેટલી મળશે? 2 મળશે અને ક્યુની વેલ્યુ કેટલી મળી જશે તમને? 5 મળી જશે. તો આ વિડીયોની અંદર બેટા આપણે બોર્ડની પરીક્ષાની અંદર વાસ્તવિક સંખ્યા ચેપ્ટરમાંથી પૂછાયેલા મોસ્ટ આઈએમપી ક્વેશ્ચનની અહીંયા આપણે રજૂઆત કરી છે. તમને આ વિડીયો અવશ્ય સારો લાગ્યો હશે. મેક્સિમમમાં મેક્સિમમ તમારા બધા જ વોટ્સઅપ ગ્રુપમાં આ વિડીયોને શેર કરજો, સાથે સાથે સ્ટેટસમાં પણ શેર કરજો. ઓકે, તો નવો વિડીયો આવે ત્યાં સુધી રાહ જોતા રહેજો. કરતે રહો કામ, લેકે પ્રભુ કા નામ. જય જય જલારામ.